આજથી થોડાક દિવસ પહેલા ahmedabadના સેવન્થ ડે સ્કૂલમાં હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીએ જ વિદ્યાર્થીની હત્યા કરી દીધી હતી. આ ઘટનાના પગલે vishwahindu parishad અને બજરંગ દળ દ્વારા ભારે વિરોધ પણ કરવામાં આવ્યો હતો. જ્યારે જે વિદ્યાર્થીનું મૃત્યુ થયું હતું તેને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો. આ દરમિયાન વીએચપીના નેતા dharmendra bhavani દ્વારા એક વિવાદિત નિવેદન મુસ્લિમ સમાજના પૈગંબરને લઈને આપવામાં આવ્યું હતું અને તેના જ કારણે મુસ્લિમ સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. ગુજરાત તેમજ ahmedabadના અલગ અલગ વિસ્તારોમાં મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી હતી. એટલું જ નહીં, મુસ્લિમ આગેવાનોએ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, ahmedabadના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકને પણ આ બાબતે જે ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું છે, જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી છે, તે મામલે વીએચપીના નેતા સામે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરી હતી. આ મામલા સંદર્ભમાં શું કહી રહ્યા છે દરિયાપુરના પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસના તેમજ મુસ્લિમ સમાજના આગેવાન gyasuddin shaikh, તે સાંભળી લો. સર, થોડાક દિવસ પહેલા સેવન્થ ડે સ્કૂલમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો, જેમાં કેટલાક લોકો એને ધાર્મિક રંગ આપવાનો પ્રયાસ કર્યો, ahmedabad શહેરની શાંતિ ડોળવાના પ્રયાસો કર્યા. એટલું જ નહીં, બહારથી કેટલાક લોકો આવે છે ને જાહેરમાં અભદ્ર ભાષાનો ઉપયોગ મુસ્લિમ સમાજ માટે કરે છે. કઈ રીતે આ ઘટનાને પહેલા ગુજરાતમાં જોઈ રહ્યા છે?
ખરેખર સન્ડે સ્કૂલવાળી જે ઘટના છે તે બહુ બહુ દુઃખદ ઘટના છે અને સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજે એકી અવાજે એને વખોડી કાઢી છે. અને સમગ્ર મુસ્લિમ સમાજની પણ માંગણી છે કે જે વિદ્યાર્થી સાથે અન્યાય થયો છે, જે વિદ્યાર્થીની હત્યા થઈ છે, એને સંપૂર્ણપણે કાયદાકીય રીતે ન્યાય મળે, ગુનેગારોને કાનૂની રીતે સજા થાય, એ બાબતે મુસ્લિમ સમાજ બિલકુલ એક સંમત છે અને એની પોતાની પણ માંગણી છે. અમે પોતે પણ હિંસાને ક્યારે પણ જસ્ટિફાય કરતા નથી. આ દેશની કે ગુજરાતની આપણી જે ગંગા જમની તહેઝીબ છે, હિન્દુ મુસ્લિમ આપણે સાથે રહ્યા છે. જ્યારે સ્કૂલની અંદર કે આવા ઘટના બની હોય એને કોમી રંગ આપવું એવું માનું છું કે બહુ દુઃખદ બાબત છે. જે ઘટના બની છે એ બાબતે દુઃખ છે, પરંતુ એની સાથે સાથે જે dharmendra bhavani નામની વ્યક્તિએ, કે જે vishwahindu parishad સાથે જોડાયેલી વ્યક્તિ છે, ત્યારે એમણે ભાષણ પરથી આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વિરુદ્ધમાં જે વાણી વિલાસ કર્યો, હું માનું છું કે એની જરૂર નહોતી. એવી વ્યક્તિ સામે સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. સુપ્રીમ કોર્ટે પણ બે હજાર અઢારમાં તહેસીન પુલાના જજમેન્ટમાં કીધું છે કે કોઈપણ વ્યક્તિ જો ભડકાઉ ભાષણ આપે તો ફરિયાદની પણ જરૂર નથી, સુઓ મોટો સરકારે એની સામે ફરિયાદ દાખલ કરવી પડે. પરંતુ એની સામે આટલી આટલી ફરિયાદો તમામ પોલીસ સ્ટેશનમાં, તમામ ડીજીપી ઓફિસે, કમિશનર ઓફિસે આપી છે, પરંતુ હજુ સુધી એની સામે ફરિયાદ દાખલ થઈ નથી. બહુ જ જેને કહેવાય એ દુઃખદ બાબત છે. એટલે અમારી તો માંગણી અને લાગણી એક જ છે કે તાત્કાલિક જો સરકારની અંદર થોડી પણ નીતિમત્તા હોય, સરકારની અંદર થોડી ઈમાનદારી હોય, તો જ્યારે એમણે વિશ્વની મહાન વિભૂતિ આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં તોહીન કરી છે તો એવી વ્યક્તિ સામે કાનૂની રાહે સખતમાં સખત રીતે એની સામે પગલાં લેવા જોઈએ અને એવી કડક સજા એને થવી જોઈએ જેનાથી એક મેસેજ જાય કે આવનારા દિવસોની અંદર કોઈપણ વ્યક્તિ ગુજરાતની શાંતિ અને સલામતીને દોડવાનો પ્રયત્ન ના કરે. ગુજરાતના મુસ્લિમ હિન્દુ તમામ સાથે ભેગા મળીને આજે આ ઘટનાને વખોડી છે. સૌથી વિશેષ બાબત તો એ છે કે મૃતક જે વિદ્યાર્થી છે એના પિતાએ પણ આવું કીધું કે આ ઘટનાને હિન્દુ મુસ્લિમનું સ્વરૂપ ના આપવું જોઈએ. આટલું મોટું આપણે સમજી શકીએ કે એક વ્યક્તિને પોતાનો વહાલ સોયો દીકરો ગુમાયો હોય એ છતાં એ વ્યક્તિ આવું કહેતી હોય કે તમે આને હિન્દુ મુસ્લિમ સ્વરૂપ ના આપો, પરંતુ કેટલાક લોકો પોતાની રાજનીતિ ચમકાવવા માટે, એમનું જે ધર્મના નામે જે નફરતનો એજન્ડા છે એને લાગુ કરવા માટે કોઈ રીતે મેળ ખાય એવું નથી, કોઈ એવી વાત નથી કે જેની અંદર આપ સલ્લમનો જિક્ર થઈ શકે, એની વાત થઈ શકે, પરંતુ આ ઉશ્કેરણી કરીને ગુજરાતની શાંતિ સલામતીને ઢોળવાનો જે પ્રયત્ન કર્યો છે, આવા પાપી ગુનેગારને પણ સખતમાં સખત સજા થવી જોઈએ. અને સરકારને આપના માધ્યમથી કહેવા માંગે છે કે સરકારમાં જો થોડી પણ શરમ હયા બાકી બચી હોય અને સરકાર ખરેખર તમામ ધર્મ જ્ઞાતિના લોકોને માન સન્માનથી જોતી હોય અને ન્યાયથી જોતી હોય, તેમણે પૈગંબર સાહેબ વિરુદ્ધના જેણે આ જે વાણી વિલાસ કર્યો છે એની સામે તરત જ કાનૂની કાર્યવાહી કરવી જોઈએ.
સર, આ બાબતે તમે ડીજીપી વિકાસ સહાયને મળ્યા, ખૂબ ગંભીર મુદ્દો છે, કાયદા વ્યવસ્થાનો મુદ્દો છે ને આ સમયમાં જે રીતે ખાસ યુવાનોમાં કોમી વૈમનસ્યનો જે બીજ રોપવામાં આવી રહ્યો છે કે ભડકાવવામાં આવી રહ્યો છે, તમે શું રજૂઆતો કરવામાં આવી? તહેવારોનો પણ સમય ચાલી રહ્યો છે, બધા હળીમળીને રહી રહ્યા છે, પરંતુ આવા નિવેદનોથી કેટલી ઇફેક્ટ સમાજમાં પડી રહી છે?
આવા નિવેદનોથી સ્વાભાવિક છે કે લોકોની અંદર ઉશ્કેરણી કરવાના પ્રયત્નો થાય છે જ. આ લોકોએ આ ઘટનાને કોમી સ્વરૂપ આપવાનો પ્રયત્ન કર્યો, બંધના એલાન આપ્યા, એક શાળાને પણ જે રીતના એ લોકોએ ટાર્ગેટ કરી, નો ડાઉટ એમનાથી ભૂલ થઈ હોય, ચૂક થઈ હોય તો એમની સામે પગલાં લેવા જ જોઈએ, પરંતુ એક ધર્મ વિશેષ સાથે કે એક માઇનોરિટી સંસ્થા હોય ને એને ટાર્ગેટ કરીને એને ડેમેજ કરવા, એને બદનામ કરવાનો પ્રયત્ન થતા હોય રાજકીય રીતે, હું માનું છું એ વ્યાજબી નથી. ડીજીપી સાહેબને અને ahmedabad જે પોલીસ કમિશનર શ્રી છે, અમે એમને આ વાતને પર ધ્યાન દોર્યું છે કે નામદાર અમારી વાત માનો કે ના માનો, અમારી ફરિયાદ માનો કે ના માનો, સુપ્રીમ કોર્ટ જ્યારે બે હજાર અઢારમાં કહેતી હોય કે જ્યાં પણ આવી ભડકાઉ ભાષણની ઘટના બનતી હોય તો સરકારે સુઓ મોટો ફરિયાદ દાખલ કરવી જોઈએ. હવે સરકારની જવાબદારી છે કે સુપ્રીમ કોર્ટનો એ આદર કરે છે કે કેમ. આ દેશની અંદર આ રાજ્યની જનતાને અમે સલામ કરીએ છીએ, હિન્દુ મુસ્લિમને પણ અમે સલામ કરીએ છીએ કે ઘણા બધા પ્રયત્નો અમુક કોમાદી પરિબળો દ્વારા કરવામાં આવ્યા, આ ઘટનાને લઈ હિન્દુ મુસ્લિમને લડાવવાના પેંતરા કરવામાં આવ્યા, પરંતુ ગુજરાતની અને ahmedabadની સમજુ જનતા એમને નકારી કાઢ્યા છે અને એમને એકલા પાડી દીધા છે. હવે સરકારની અને પોલીસની ફરજ છે કે આવા ગુનેગારની સામે સખતમાં સખત કાર્યવાહી કરવી જોઈએ.
આપે સાંભળ્યા, આ હતા મુસ્લિમ સમાજના આગેવાન gyasuddin shaikh. તેમણે આ ઘટનાને લઈને આ સમગ્ર મામલે બે હજાર અઢારમાં જ્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા નિર્દેશ કરવામાં આવ્યા હોય કે આ પ્રકારે વિવાદિત કે ભડકાઉ ભાષણ આપનાર જે લોકો હોય કે જેમાંથી બે કોમના લોકોમાં ઉશ્કેરાટ ઊભી થાય, માહોલ બગડવાનો પ્રયાસ લોકો જે કરે તેમની સામે સુઓ મોટો દાખલ કરવામાં આવે, પરંતુ આ પ્રકારની કોઈ પણ કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં નથી આવી અને આ બાબતમાં તેમણે જે કેટલાક લોકો દ્વારા કોમી રંગ આપવાનો પ્રયાસ કર્યો છે તે ઘટનાને લઈને પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.